હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ફરસી પૂરીની રેસીપી. આ ફરસી પૂરી આપણે અલગ ટેસ્ટ સાથે બનાવીશું, એકદમ સરસ લાગશે. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ ફરસી પૂરી અનેક પડવાળી બનશે. એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ એવી ફરસી પૂરી બનાવવા માટે આપણે 1 કપ જેટલો મેદો લઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. 1 ચમચી જેટલો અજમાને આપણે આ રીતે મસળીને ઉમેરીશું અને થોડી આપણે કસૂરી મેથી ઉમેરીશું, તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે તેમાં 1 ચમચી જેટલા કાળા મરીને આપણે વાટીને ઉમેરીશું અને તેમાં 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે બધી જ વસ્તુને સરસ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. અહીં આપણે થોડું તેલનું પ્રમાણ વધારે રાખીશું, જેથી પૂરી સરસ એવી ક્રિસ્પી અને અંદરથી પણ એકદમ સોફ્ટ થાય. અહીં આપણે મુઠ્ઠી પડતું મોણ રાખીશું. લોટ બાંધવા માટે આપણે થોડું ગરમ પાણી લઈશું અને લોટ બાંધી લઈશું. ગરમ પાણીથી લોટ બાંધવાથી લોટ સરસ એવો સોફ્ટ બનશે અને પૂરી પણ તેની એકદમ સરસ બનશે. લોટ સરસ એવો બાંધી લીધો છે. હવે આપણે તેને સરસ એવો મસળી લઈશું અને તેને તેલ લગાવી લઈશું. હવે તેને આપણે ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે એક વાસણમાં આપણે 2 ચમચી જેટલો મેદો લઈશું અને તેમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને સરસ મિક્સ કરીને આપણે સાટો રેડી કરીશું. આ રીતે આપણે સાટો રેડી કરી લીધો છે. 10 મિનિટ પછી આપણે લોટને ફરી એવો મસળી લઈશું અને સોફ્ટ કરી દઈશું. હવે આ લોટમાંથી આપણે રોલ બનાવી લઈશું.
ચપ્પાની મદદથી આપણે પૂરી માટે લુવાને કટ કરી લઈશું. હવે એક લુવો લઈશું અને તેને આપણે વણી લઈશું. આ રીતે આપણે નાની પૂરી વણી લઈશું. હવે તેના ઉપર આપણે બનાવેલો સાટો લગાવી લઈશું. સાટો લગાવી લીધા પછી આ રીતે તેને આપણે ફોલ્ડ કરી દઈશું અને ફરી ઉપર આ રીતે આપણે સાટો લગાવી લઈશું અને ફરી આપણે તેને આ રીતે ફોલ્ડ કરીશું અને તેને આપણે વણી લઈશું. આ રીતે વણવાથી સરસ એવા લેયર્સ બનશે અને પૂરી પણ એકદમ ફરસી બનશે. આ રીતે વણી લીધા પછી આપણે તેને ફોકની મદદથી આ રીતે કાણા પાડી લઈશું. અને તે જ રીતે આપણે બીજી પૂરીને પણ બનાવી લઈશું.
આ જ રીતે આપણે બધી જ પૂરીને બનાવી લીધી છે. હવે આપણે તેને તળી લઈશું. તો તેલ ગરમ કરીશું અને તેમાં પૂરીને તળી લઈશું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું. થોડીવાર પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. આ પૂરીને તળતી વખતે થોડી વાર થશે, પરંતુ પૂરી એકદમ સરસ બનશે. પૂરી સરસ એવી તળાઈ ગઈ છે. હવે આપણે તેને બહાર કાઢી લઈશું. હવે તે જ રીતે આપણે બીજી પૂરીને પણ તળી લઈશું. બીજી વખત પણ આપણે પૂરીને તળી લીધી છે, તેને આપણે બહાર કાઢી લઈશું અને તે જ રીતે આપણે બધી જ પૂરીને તળી લઈશું. 1 કપ મેદામાંથી 20 નંગ જેટલી પૂરી બની છે. પૂરીને આપણે જોઈએ તો સરસ એવી ખસ્તા બની છે. આ પૂરી એકદમ સરસ એવી આ રીતે ક્રિસ્પી બનશે. અને આ પૂરીમાં આપણે કસૂરી મેથી અને કાળા મરીનો યુઝ કર્યો છે, એટલે આ પૂરીનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. હવે આ પૂરી ઉપર આપણે ચાટ મસાલો ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. આ પૂરી તમે ચા સાથે કે નાસ્તામાં પણ ખાશો તો પણ એકદમ સરસ લાગશે. તો તૈયાર છે અનેક પડવાળી અને નવા ટેસ્ટમાં આ ફરસી પૂરી. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.